ડભોઇ તાલુકાના ભીમપુરા ઓરસંગ નદીમાં ખાણ ખનીજની રેડ. ડભોઇ તાલુકાના કરનેટ ભીમપુરા નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા 3 આઈસર ટ્રક અને એક ટ્રેક્ટર ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યા. ગેરકાયદેસર ચાલતા રેતી ખનન સામે ખાણ ખનીજ વિભાગના સપ્તાહમાં બીજી વાર દરોડા, ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો. ડભોઈ નજીકથી પસાર થતી ઓરસંગ નદીમાં મોટે પાયે રેતી ખનન ચાલી રહી હોય ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગે સપ્તાહમાં બીજી વાર આંખ લાલ કરી હતી. કરનેટ અને ભીમપુરામાં આવતા ઓરસંગ નદીના પટમાં કેટલાક ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરી રહ્યા હોવાથી ખાણ ખનીજ વિભાગને માહિતી મળતા સ્થળ ઉપર રેડ કરી ખાણ ખનીજ વિભાગ દ્વારા 3 આઈશર ટ્રક અને એક ટ્રેક્ટર મળી 40 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે સપ્તાહમાં આ બીજી વાર ખાણ ખનીજ દ્વારા દરોડા પડતા ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.